હે દોસ્તો, welcome to the trickster tutorial YouTube channel. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું તલાટી મંત્રીનું મોડેલ પેપર પહેલું. મિત્રો, આ મોડેલ પેપર જે છે તે બાર બે બે હજાર ને સત્તરના દિવસે પૂછાયેલું છે. તે નીચે આપેલા છે તે ગાંધીનગર, મહેસાણા, કચ્છ, ખેડા, પોરબંદર, બનાસકાંઠા અને પાટણ આટલા જિલ્લામાં પૂછાયું હતું. અને મિત્રો, આ વિડીયોની જે પીડીએફ ફાઇલ છે તમે મારું ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો. અને મિત્રો, આ વિડીયોમાં આપણે મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો પણ સાથે સાથે સોલ્વ કરીશું, જેથી તમે સમજી શકો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. Question one, choose the correct meaning of abundant. તો જવાબ આવશે પ્લેન્ટીફુલ. તેનો ગુજરાતીમાં તેનું થાય પુષ્કળ. બે, હણોના પાપીને દ્વિગુણ વધશે પાપ જગના, આ છંદ ઓળખાવો. તો જવાબ આવશે ડી, શિખરિણી. ત્રણ, વર્તુળ પરના કોઈ પણ બે બિંદુને જોડતા રેખાખંડને શું કહેવાય? તો જવાબ આવશે જીવા. ચાર, ઉરી હુમલા બાદ ભારતીય સેનાએ કયા પ્રદેશમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી? તો જવાબ આવશે પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં. પાંચમો, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, આ સૂત્ર કોણે આપ્યું હતું? તો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. છ, which is the pearl noun? તો જવાબ આવશે બી, પીપલ. સાત, તાજેતરમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહારાષ્ટ્રમાં કોના સ્મારકનું શિલારોપણ કર્યું હતું? તો જવાબ આવશે એ, શિવાજી મહારાજ. આઠ, fill the blank with a correct preposition. Distribute this chocolate ખાલી જગ્યા ચિલ્ડ્રન ઓફ this class. તો જવાબ આવશે ડી, અમંગ. નવ, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? તો જવાબ આવશે ડી, કાનમ. દસ, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? તો જવાબ આવશે બી, ઓક્ટોબર નવેમ્બર. અગિયાર, fill the blank with correct prepositions. Fill the glass ખાલી જગ્યા વોટર. તો જવાબ આવશે B, with. Fill the glass with water.
બાર, Choose the correct synonym of chief, એટલે કે ચીફનો સમાનાર્થી શબ્દ શું થાય? તો જવાબ આવશે ડી, હેડ. તેર, વિશ્વભરમાં પર્યાવરણ દિન કયા દિવસને જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે પાંચમી જૂન. ચૌદ, બારમો ચંદ્રમા હોવો આ રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો જવાબ આવશે દુશ્મન દુશ્મનાવટ હોવી. પંદર, Fill the blank with suitable pronoun. Look at the picture. How beautiful ખાલી જગ્યા ઇઝ. તો જવાબ આવશે ઇટ. છવ્વીસ સોરી સોળ, છવ્વીસ નવેમ્બર બે હજાર સોળના દિવસે ભારતે કઈ મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું? તો જવાબ આવશે અગ્નિ પાંચ. સત્તર, શોણિત શબ્દનો અર્થ જણાવો. તો જવાબ આવશે રક્ત. અઢાર, ભારત એક ખાલી જગ્યા દેશ છે. તો જવાબ આવશે ધર્મ નિરપેક્ષ. ઓગણીસ, ચાર પોઈન્ટ બે મીટર ત્રિજ્યા ધરાવતા વર્તુળનો પરિઘ કેટલા મીટર મળે, એટલે કે કેટલા મીટર થાય? તો આનો જવાબ આપણે જોઈએ ગણતરી કરીને. તો મિત્રો, અહીંયા ઓગણીસમો ક્વેશ્ચન આપેલો છે કે આપણને ત્રિજ્યા જે છે ચાર મીટર આપેલી છે અને વર્તુળનો પરિઘ શોધવાનું કીધું છે, બરોબર છે. તો મિત્રો, વર્તુળના પરિઘનું સૂત્ર થાય ટુ પાઈ આર, બરોબર છે. અને ત્રિજ્યા આપણને ચાર પોઈન્ટ બે મીટર આપેલી છે, તો આપણે પરિઘ બરાબર ટુ પાઈ અને આર, આરની જગ્યાએ આપણે મૂકી દઈશું ચાર પોઈન્ટ બે, એટલે આપણને ગુણાકાર કરતા આપણને છવ્વીસ પોઈન્ટ ચાર જવાબ મળશે. તો આપણે આન્સર મળી ગયો આપણો છવ્વીસ પોઈન્ટ ચાર. તો આનો જવાબ આપણને મળ્યો છવ્વીસ પોઈન્ટ ચાર. વીસ, Choose the correct meaning meticulous. તો જવાબ આવશે બી, કેરફુલી અટેન્ડિંગ. એકવીસ, બેનો ક્યુબ અને એનો આખાનો ચાર ઘાત ભાગ્યા બેની બે ઘાત અને આખાની ત્રણ ઘાત. મિત્રો, આ તમે સોલ્વ કરશો એટલે તમને જવાબ મળશે ચાર હજાર છન્નું ભાગ્યા ચોસઠ. એટલે એનો જવાબ તમે ભાગાકાર કરશો, ચાર હજાર છન્નું ભાગ્યા ચોસઠ કરશો એટલે તમને ચોસઠ જવાબ મળશે. ચોસઠ એ ચોસઠનો સ્ક્વેર ચાર હજાર છન્નું થાય.
બાવીસ, નીચેનામાંથી કઈ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો મિત્રો, આપણને ત્રણની ચાવી ખબર છે કે બધી સંખ્યાનો સરવાળો કરીને જો તે સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય તો તેને ત્રણ વડે ભાગી શકાય. તો આપણે એ જોઈએ, બાર જીરો બે એટલે બે બે ચાર ને એક પાંચ થાય છે. પાંચને ત્રણ વડે ના ભાગી શકાય એટલે એ નહીં આવે. તો અહીંયા જોઈએ, છ ને એક સાત, સાત ને એક આઠ, આઠ ને ચાર બાર. તો બારને આપણે ત્રણ વડે ભાગી શકીએ એટલે આપણો જવાબ આવશે બી. અને આ નીચેની બે સંખ્યા છે પણ તેને પણ આપણે ત્રણ વડે ના ભાગી શકીએ. ત્રેવીસ, જેમાં હકીકત સીધે સીધું કથન કે નિવેદન હોય તેને કેવું વાક્ય કહેવાય? તો જવાબ આવશે સી, વિધાન વાક્ય. ચોવીસ, હિસાબી ચોપડે નહીં નોંધાયેલી બિન હિસાબી આવકને શું કહેવાય? તો જવાબ આવશે કાળું નાણું. પચીસ, ભારત આવવાના જળમાર્ગની સૌપ્રથમ શોધ કોને કરી હતી? જવાબ આવશે Vasco da Gama. છવ્વીસ, Choose the correct synonym of invoice, એટલે કે ઇનવોઇસનો સમાનાર્થી શબ્દ શું થાય? તો જવાબ આવશે બિલ. સત્યાવીસ, સૌથી નાની વિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ચાર. અઠ્યાવીસ, બકારી શબ્દનો અર્થ જણાવો. તો જવાબ આવશે ઉલટીનો ઉબકો. ઓગણત્રીસ, Fill the fill in the blank with conjunctions. I always visit Kankaria Lake. ખાલી જગ્યા I go to Ahmedabad. તો જવાબ આવશે whenever. ત્રીસ, અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ જણાવો. તો જવાબ આવશે તરંગીણી. એકત્રીસ, શૈવલિની શબ્દનો અર્થ જણાવો. જવાબ આવશે નદી. બત્રીસ, ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ કયો છે? તો જવાબ આવશે સી, એક મે ઓગણીસો ને સાહીઠ. તેત્રીસ, અજંતા ઇલોરાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? જવાબ આવશે એ, મહારાષ્ટ્રમાં. ચોત્રીસ, સરઘસ સંજ્ઞાનો પ્રકાર જણાવો. જવાબ આવશે સી, સમૂહવાચક. પાંત્રીસ, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે તેનો અલંકાર ઓળખાવો. જવાબ આવશે એ, વર્ણાનુપ્રાસ. છત્રીસ, ભારત સરકાર તરફથી અપાતો સૌથી મોટો પુરસ્કાર કયો છે? તો જવાબ આવશે ભારત રત્ન.
સાડત્રીસ. આરામ ખુરશી શબ્દમાં કયો સમાસ છે? જવાબ આવશે બી, મધ્યમ પદ લોપી. આડત્રીસ. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, આ રચનાના કવિનું નામ જણાવો. જવાબ આવશે હરીન્દ્ર દવે. ઓગણચાલીસ. ચારે બાજુ પાણીથી વીંટળા વીંટળાયેલી જમીન, આ શબ્દ માટે એક શબ્દ કયો પ્રયોજી શકાય? જવાબ આવશે બેટ. ચાલીસ. ઇરશાદ ઉપનામથી જાણીતા કવિનું નામ આપો. જવાબ આવશે ડી, ચીનુ મોદી. એકતાલીસ. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? જવાબ આવશે સી, ગોવર્ધન રામ ત્રિપાઠી સત્યના પ્રયોગો. સત્યના પ્રયોગો છે તે ગાંધીજીએ લખ્યા હતા, એટલે આ જોડકું ખોટું છે. બેતાલીસ. પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો હતો? જવાબ આવશે એ, મેડમ ભીખાજી કામા. તેતાલીસ. સાઠ વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ કયા નામે ઓળખાય છે? જવાબ આવશે સી, હીરક મહોત્સવ. ચુમ્બાલીસ. યોગ્ય શબ્દમાં જ્ઞમાં જોડાક્ષરના કયા ઘટક વર્ણો આવેલા છે? જવાબ આવશે બી, જ વત્તા ગ. પિસ્તાલીસ. નીચેનામાંથી કઈ સમસ્યા વર્તમાન સમયમાં વૈશ્વિક સમસ્યા છે? જવાબ આવશે આતંકવાદ. છેતાલીસ. ભારતીય લોકસભાના વર્તમાન મહિલા અધ્યક્ષા કોણ છે? જવાબ આવશે સુમિત્રા મહાજન. સુડતાલીસ. આર્થિક દ્રષ્ટિથી ભારતનો સમાવેશ કેવા પ્રકારના દેશોમાં થાય છે? જવાબ આવશે વિકાસશીલ. અડતાલીસ. વર્તમાનમાં ભારત સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? જવાબ આવશે ઓગણત્રીસ રાજ્યો. ઓગણપચાસ. પોંગલ એ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? જવાબ આવશે તમિલનાડુ. પચાસ. ગુજરાતમાં કન્યા કેળવણીના ઉત્તેજન માટે કઈ યોજના અમલમાં છે? જવાબ આવશે સી, વિદ્યાલક્ષ્મી બોન્ડ. એકાવન. પ્લાસીનું યુદ્ધ ક્યારે લડાયું હતું? જવાબ આવશે ત્રેવીસ જૂન સત્તરસો ને સત્તાવનમાં.
બાવન. સાડીનો એક એક વેપારી પચીસ ટકા નફાની ગણતરી સાથે રૂપિયા સોળસોની વેચાણ કિંમત છાપેલી અમુક સાડીઓ લાવે છે. તે વેપારી આ દરેક સાડી રૂપિયા ચૌદસો ને પચાસ લેખે વેચે છે, તો તેને સાડી દીઠ કેટલા રૂપિયા નફો મળે? ચાલો મિત્રો, આપણે ગણતરી કરીને તેનું સોલ્યુશન જોઈએ. મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બાવનમાં પહેલાં તો જોઈએ શું આપેલું છે કે પચીસ ટકાના નફાની ગણતરી સાથે સોળસો રૂપિયાની વેચાણ કિંમત લખેલી હોય તેવી સાડી લાવે છે અને ચૌદસો ને પચાસમાં વેચે છે, તો સાડી દીઠ કેટલા રૂપિયા એને નફો મળશે? હવે પચીસ ટકાના નફાની ગણતરી સાથે કેટલી સોળસોમાં લખેલી હોય પ્રિન્ટ એવી સાડી લાવે છે, તો આપણે સોળસોના પચીસ ટકા કરશું એટલે આપણને જવાબ મળશે ચારસો. બરોબર છે. આ આપણને ચારસો રૂપિયા નફો મળે છે. ક્યારે કે સાડી આપણે સોળસો રૂપિયામાં વહેંચીએ તો આપણને ચારસોનો નફો મળે છે. તો આપણી મૂળ કિંમત શું થાય કે સોળસો માઇનસ ચારસો કરીએ તો આપણને બારસો આપણને મૂળ કિંમત મળી જાય. બરોબર. હવે મૂળ કિંમત આપણને મળી ગઈ અને આ ભાઈ છે તે સાડી કેટલામાં વેચે? ચારસો ને પચાસમાં વેચે છે. તો આપણે ચારસો ચૌદસો પચાસમાં વેચે છે, સોરી, તો ચૌદસો પચાસ માઇનસ આપણે મૂળ કિંમત કેટલી થાય? બારસો. એ બાદ કરી દઈએ તો આપણને જવાબ મળશે બસો ને પચાસ, જે સાડી દીઠ નફો મળે છે. તો મિત્રો, આપણને જવાબ મળ્યો બસો ને પચાસ. ત્રેપન. વારિદ શબ્દનો અર્થ જણાવો. તો જવાબ આવશે બી, વાદળ. ચોપન. આ લીસા પાના પર બરાબર લખાતું નથી, આ વાક્યમાં વિશેષણ શોધો. તો જવાબ આવશે બી, લીસા. પંચાવન. Choose the correct possessive and fill in the blank. Have you seen ખાલી જગ્યા here? તો જવાબ આવશે સી, ચિલ્ડ્રન્સ પાર્ક. છપ્પન. નીચેનામાંથી કયું પાત્ર સરસ્વતી ચંદ્રનું છે? તો જવાબ આવશે બી, અલક કિશોરી. સત્તાવન. દોડની સ્પર્ધામાં હું હંમેશા પહેલો રહેતો, સૌથી પાછળ રહી જવામાં અહીં કયો અલંકાર છે? તો જવાબ આવશે વ્યાજસ્તુતિ. અઠ્ઠાવન. મોઢેરા જે ગુજરાતમાં આવેલું છે તેમાં વિશ્વ વારસાનું કયું સ્થળ રહેલું છે? જવાબ આવશે સી, સૂર્ય મંદિર. ઓગણસાઠ. શ્રી મોહનજી ભાગવત કયા સંઘના સર સંઘ સંચાલક સંચાલક છે? તો જવાબ આવશે બી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. સાહીઠ. બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ કયું છે? જવાબ આવશે ત્રિપિટક ત્રિપિટક.
એકસઠ, માઇનસ પાંચ અને પાંચ વચ્ચે આવતા ઘન પૂર્ણાંકની સંખ્યા કેટલી થાય? તો જવાબ આવશે ચાર. મિત્રો, તો કઈ કઈ સંખ્યા આવશે? તો એક, બે, ત્રણ અને ચાર. આ રહ્યા ચાર સંખ્યા આવે. બાસઠ, સમૂહ નૃત્યમાં લયબદ્ધ રીતે ગાવામાં આવતા ગીત વિષયને શું કહેવામાં આવે છે? જવાબ આવશે રાસ. ત્રેસઠ, આ દવા દૂધ સાથે લેજો, આ વાક્યનો પ્રકાર જણાવો. તો જવાબ આવશે એ આજ્ઞાર્થ વાક્ય. ચોસઠ, છંદ એ ખાલી જગ્યાનું માપ છે. જવાબ આવશે ડી કાવ્ય. પાંસઠ, the cart was driven ખાલી જગ્યા બુલોક્સ. તો જવાબ આવશે પાસઠમાં એ બાય. છાસઠ, સવારનો નાસ્તો માટેનો એક શબ્દ જણાવો. તો જવાબ આવશે બી શિરામણ. સડસઠ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? જવાબ આવશે ડી બંધારણીય ઇલાજોનો હક. અડસઠ, ખાલી જગ્યાને માત્ર એક જ અવયવ છે. તો જવાબ આવશે એક. તો એક જ એવી એક સંખ્યા છે કે જેને એક અવયવ હોય, બાકી બધા સંખ્યાને મિનિમમ બે અવયવ તો હોય જ છે, તે સંખ્યા અને એક એમ ટોટલ બે અવયવ હોય. ઓગણસિત્તેર, નિનાદનો સમાનાર્થી શબ્દ જણાવો. તો જવાબ આવશે બી ધ્વનિ. સિત્તેર, ત્રણ કલાકના સમયગાળાને શું કહેવાય? તો જવાબ આવશે ડી પ્રહર. એકોતેર, હી ખાલી જગ્યા in the exam last year. તો જવાબ આવશે passed. He passed in the exam last year. અહીંયા ભૂતકાળ આપેલું છે એટલે પાસ્ડ આવશે. બોતેર, ભારતમાં સૌપ્રથમ નોબેલ પુરસ્કાર વિજેતા કોણ હતા? જો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. તોતેર, એક જ બિંદુમાંથી કેટલી રેખાઓ પસાર થઈ શકે? તો જવાબ આવશે અસંખ્ય. ચુંબોતેર, એક ટન તલનો ભાવ રૂપિયા પંચોતેર હજાર હોય તો અડધા ક્વિન્ટલ તલનો ભાવ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે બી ત્રણ હજાર સાતસો ને પચાસ. પંચોતેર, મુખડાની માયા લાગી રે પદ કોનું છે? તો જવાબ આવશે સી મીરા.
છોતેર, કયા શબ્દનું લિંગ પરિવર્તન શક્ય નથી? જવાબ આવશે પગ. સત્યોતેર, Fill in the blank with article. He died ખાલી જગ્યા યર અગો. તો જવાબ આવશે બી, એ. અઠ્યોતેર, વર્તુળ આલેખમાં પચીસ ટકા એટલે કેટલા અંશ થાય? જવાબ આવશે નેવું. પચીસ ટકા એટલે નેવું અંશ થાય, પછી પચાસ ટકા એટલે એકસો એંસી, પછી આવશે બસો સિત્તેર અને ત્રણસો ને સાહીઠ એમ. ઓગણએંસી, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ. આ પંક્તિનો છંદ ઓળખાવો. તો જવાબ આવશે ડી, ઝૂલણા. એંસી, અક્ષ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. જવાબ આવશે સી, ચક્ષુ. એક્યાસી, સાચી સંધિ ઓળખીને બતાવો. જવાબ આવશે સી, વ્યોમ વત્તા ઈશ એટલે કે વ્યોમેશ વ્યોમેશ. આ સંધિ સાચી છે. બ્યાસી, ભારતની રાષ્ટ્રીય સ્વતંત્રતાની ચળવળમાં સને ઓગણીસો ને ઓગણીસમાં કઈ મોટી ઘટના બની હતી? જવાબ આવશે સી, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. ત્યાસી, પતિજ શબ્દનું શિષ્ટ રૂપ જણાવો. જવાબ આવશે ડી, શ્રદ્ધા. ચોસઠ, નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠો પકવવા માટે થાય છે? જવાબ આવશે સાંભર. પંચ્યાસી, નિશિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. તો જવાબ આવશે સી, વિભાવરી. છ્યાસી, બારના અવયવોની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે છ સંખ્યા છે. તો કયા કયા? તો આવશે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર પોતે, એમ છ અવયવ થાય. સત્યાસી, ભારતમાં પ્રથમ રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યારે થયો હતો? તો જવાબ આવશે ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં. અઠ્યાસી, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે નવસો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું. નેવ્યાસી, એક્સ પ્લસ વાયનો whole square minus x minus વાયનો whole square બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે ચાર એક્સ વાય. નેવું, this road leads ખાલી જગ્યા અહમેદાબાદ. જવાબ આવશે ટુ.
એકાણું, બે જૂન બે હજાર ચૌદના રોજ તેલંગાણા રાજ્ય કયા રાજ્યમાંથી જુદું થઈ નવું રાજ્ય બન્યું? તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. બાણું, ઝીરો પોઈન્ટ છની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે દસ ભાગ્યા છ. એટલે મિત્રો ઝીરો પોઈન્ટ છ એટલે આપણે એને છ ભાગ્યા દસ લખી શકાય અને હવે છ ભાગ્યા દસની વ્યસ્ત કરીએ એટલે છ ભાગ્યા દસ ભાગ્યા છ આવશે. ત્રાણું, the Virat is ખાલી જગ્યા એરક્રાફ્ટ કરિયર. જવાબ આવશે સી એન. ચોરાણું, એલ્યુમિનિયમ કઈ ધાતુમાંથી મેળવવામાં આવે છે? જવાબ આવશે સી બોક્સાઇટ. પંચાણું, ધૃતિ એટલે શું? જવાબ આવશે સી ધીરજ. છન્નું, કયું પ્રાણી સમગ્ર એશિયામાં માત્ર કચ્છના રણમાં જ જોવા મળે છે? તો જવાબ આવશે ડી ઘુડખર. સત્તાણું, તાજેતરમાં જયપુરમાં રમાયેલ રણજી ટ્રોફી ક્રિકેટમાં ત્રેવડી સદી ફટકારનાર બીજો ગુજરાતી બેટ્સમેન કોણ છે? જવાબ આવશે સી સમિત ગોહેલ. અઠ્ઠાણું, તાજેતરમાં શ્રી રઘુવીર ચૌધરીને કયા પારિતોષિક પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા? જવાબ આવશે સી જ્ઞાનપીઠ એવોર્ડ. નવ્વાણું, ચીડના રસમાંથી શું બને છે? જવાબ આવશે ટર્પેન્ટાઇન. સો, કોનો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે? જવાબ આવશે ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી. તો thank you મિત્રો, જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.